બોટાદ જિલ્લાના ગઢડા શહેરના વિંછિયાપરામાં રહેતા શખ્સને પાડોશી સાથે માથાકૂટ થતા માથાના ભાગે ઈજા થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ગઢડા શહેરના વિંછિયાપરામાં રહેતા અસલમભાઈ મોહમ્મદભાઈ સૈદને બાજુમાં રહેતા પાડોશી સાથે સામાન્ય બોલાચાલી થઈ હતી. જો કે આ બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા મારામારીમાં અસલમભાઈને માથાના ભાગે ઈજા થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે પોલીસને જાણ થતા ઘટના સ્થળે દોડી જઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ મોહમ્મદભાઈ ગફુરભાઈ સૈયદ.
કઈ વિસ્તારમાં રહ્યો છો?
વિછિયાપરા.
શું ઘટના બની?
આ છોકરાઓ ત્યાં ઘરે કંઈક માથાકૂટ થઈ છે, એની હોવે આને પકડી રાખ્યો અને એ ત્રણ બાપ દીકરો હતા. ત્રણ બાપ દીકરાએ પાવડા અને એવું બધું લઈને મારવા દોડ્યા છે. વાહામાં લાકડી મારી છે, માથામાં માથું ફોડી નાખ્યું છે, એમાં ટાંકા આવ્યા છે.
આ અંગે પોલીસે જાણ કરી?
હા.
મારું નામ અસલમભાઈ મોહમ્મદભાઈ સૈયદ, વિછિયાપરામાં. આ એને વાતચીત કરતાં કરતાં એ બાપ દીકરો બધા ભેગા થઈને ગાળું બોલવા માંડ્યા ને મારવા માંડ્યા.
કોણ હતું સામે?
સામે મારા મોટા બાપુના છોકરા નીવડે એ.
શું તમારી ઉપર માર્યું?
લાકડીનો ઘા કર્યા ને પાવડા ને એવું પાઇપ ને એવું બધું લઈને આવ્યા હતા બધા.
અને તમને કઈ કઈ જગ્યાએ ઈજાઓ થઈ છે?
એક વાહામાં માર્યું ને એક માથામાં માથું ફાડી નાખ્યું.